જય જવાન જય કિસાન. ભાર્ગવ કાછલા જય માતાજી. પિયુષ વાઢેરી જય માતાજી. ફાલ્ગુની બેની જય માતાજી.
ખાઈ તારે કે
પાર્થભાઈ સોલંકી હાલ ભાઈ ગરમા ગરમ શાક ખાવા વાડીએ ગરમ કર્યું. પેલી લાઈક તારી ભાઈ ભાર્ગવ. હા ભાઈ હા. હરિહર.
આમાં રાખો તે જોરે તો
હમ ભરતભાઈ જય માતાજી એમ કઈ ફાલ્ગુની બેન. જીવન જ્યોત જય જવાન જય કિસાન. ભરતસિંહ બારડ કઈ જય માતાજી ફાલ્ગુની બેન. જમણ વાર હાલે ગરમા ગરમ શાક બનાવ્યું. ધવાડા નીકળ્યા છે. ભાઈ પચાસ લાય
કોણ આવ્યું?
પસા લાય ફેરવી ત્યાં મળ્યા. ખુખા ડોન જય દ્વારકાધીશ. રાધે રાધે લાઈક સાથે જય માતાજી જય માતાજી મારા વાલા. જય શ્રી રામ જય શ્રી રામ. નટુભાઈ વાડીએ જમું છે. હા અત્યારે વાડીએ છે ભાઈ. છઠ્ઠી લાઈક તમારી, ધન્યવાદ ભાઈ. શું હાલે લાલજીભાઈ બીજું? પવન માથું ખાઈ ગયું હમણાં બે છે. પવન બહુ છે કા? જય માતા જય માતા જય માતા.
ભાઈ તો પણ હા પીધા કરી એવી.
હા આ તું બોલો લઈ આવી લાગતી ઘીને.
હમ એ રહ્યું
હમ આશીષભાઈ એમાં જ વેરશન છે એટલે.
એટલે તને શાક પેલા આપી દીધું.
ગોરધનભાઈ સાકોર આઠમી લાઈક છે તે. જય વેલનાથ મારવાલા જય માંધાતા. આવો ગોરધનભાઈ આવો. જય શ્રી કૃષ્ણ. ગામડાની મોજ. હરિહર જમવા તો બોલાવો. હાલો હીરાભાઈ હાલો જમવા. સિસોદિયા હરપાલ હરપાલસિંહ જમવું છો? હા જમીએ છે ભાઈ, વાળીએ છે. હાલો જમવા તમે પણ. હરપાલસિંહ બાપુ રાધે રાધે.
જય વેલના, જય વેલનાથ. પચીસ તારીખે રાતે કુંભના મેળામાં જઈએ. વાહ ભાઈ વાહ, જઈ આવો, જઈ આવો. લાઈક ડન મળી ગઈ ભાઈ, મળી ગઈ લાઈક ડન. જય માન દાદા.
કોણ છે? હીરાભાઈ છે?
લાલજીભાઈ શું કઈ તું સો આયરું અડધે અડધે પુગાડી. હા, થાંભલા બરોબર પુગાડી ભીખાભાઈથી. જય વેલનાથ ઠાકોર, જય વેલનાથ ઠાકોર. શું જમવા છે? જમવામાં તો ભાઈ અત્યારે રીંગણાનું શાક છે, ગરમ કર્યું જો આગળ સુલે જો આ રીતે ગરમ કર્યું. સાય છે, સંભારો છે, ભૂંગરા છે, આવું બધી કામકાજ હાલે. હાલો અર્પલસિંહ બાપુ, તમે પણ જમવા. રાધે રાધે રાધે. જય મા ભવાની ભાઈ લાઈક સાથે. વાહ, હવે અસલી રૂપમાં આવ્યા એમ ને હીરાભાઈ. પાછો આવું છે તુવેર વાટી નાખ જોઈ કે લાલજીભાઈ કે વડાઈએ. હવે એક બે દીનું કામ છે, ઉકેલ થાય કે નહીં? નહીં સારો થાય કે આવો ઉકેલ જાતો પિયુષભાઈ સારો ઉકેલ થાય, વાંધો નથી. બરધી ઉપર વટાઈ જાય કે નહીં?
હમ.
ભીમજીભાઈ જય શ્રી રામ, સુનિલભાઈ જય શ્રી રામ, ગોરધનભાઈ જય માતાજી, સુનિલભાઈ વાળી વિડીયોમાંથી જય માતાજી. સજ્જા જમી લીધું, કંઈ વાંધો નહીં મારા વાલા. જય માતાજી ભરતસિંહ બાપુ. ગોરધનભાઈ ઇમેજ મોકલે છે. હીરાભાઈ જય માતાજી ભરતસિંહ. લાઈક થઈ ગઈ, ધન્યવાદ. જય માતાજી પિયુષ પિયુષભાઈ યુટ્યુબ સરપ્રાઈઝ લાઈક મારી દેજો મારા વાલા. જય માતાજી હીરાભાઈ, જય માતાજી સુનિલભાઈ, પિયુષભાઈ કે જય શ્રી રામ, જય શ્રી રામ. ભીમજી લખવાનું એમ કઈ દસ વ્યૂ પાછો આવી જાય. પચીસ તારીખે જાવ તો કાલે પ્રમદી જાય ને, આજ ચોવીસ છે ને, કાલે જાય ને કા
કાલ થાય છે. કેટલી તારીખ આવી?
દસ દિવસ પછી તો તમે એકાદી કાઢી લીધી છે કા, એકાદી કદાચ નીકળી જાય. જય માતાજી હીરાભાઈ, જય માતાજી પિયુષભાઈ, સુનિલભાઈ કે અમારો વિડીયો જોયો હોય તો લોંગ વિડીયો કેવો બન્યો છે?
છ સાત તારીખે.
બહુ સારો છે, સાત મિનિટનો છે વિડીયો. ઓકે, જોઈ લે ભાઈ, હમણાં તુવેરવાડામાં છે, ક્યારેક ક્યારે લાઈવમાં જોડાશું. ત્યાં તો ટાવરનો પ્રશ્ન વધારે રહેતો હોય, ટાઈમ મળે તો જોડાઈ ગયો તમે તારે. જય માતાજી સુનિલભાઈ, ગોરધનભાઈ જય ગિરનારી, ગુલાબજામુન જય શ્રી કૃષ્ણ. લાઈક મારી દેજો મારા વાલા, નવા હોય એની ચેનલ જોઈન કરજો. સિયારામ સિયારામ.
સોલંકી મુનાભાઈ, જય હિન્દ, જય ભારત. મારા વાલા, લાઈક મારી દેજો મારા વાલા નવા હોય. બાકી ચેનલ જોઈન કરજો અને અમારા લોંગ વિડીયો આવે પણ તેમાં સપોર્ટ કરજો. માનસું રામાન, શું ખાવશો? શાક બનાવ્યું છે? હા, શાક બનાવ્યું હો ભાઈ, શાક રોટલા હાલે. રીંગણાનું ને વાલનું શાક છે. તુવેર વઢાઈ ગઈ અનિલભાઈ? ના, હજી ચાલુ છે હજી. એમાં હું કામકાજ આડા આવી જાય નથી વઢાતી. મેનુ બતાવો વિક્રમસિંહ બાપુ. સુનિલભાઈ મેનુ બતાવો. બધા મિત્રોને રામ રામ. ઓહો, જય શ્રી રામ. દીપક જોગરાજ, જય માતાજી. કાશી, અયોધ્યા, ઉજ્જૈન, બનાસકાંઠા બધે જવાના છે. વાહ ભાઈ વાહ, જઈ આવો જઈ આવો ભગવાનનું નામ લઈને ભાઈ. જય માતાજી, જય માતાજી મારા વાલા. જય માતાજી જીગાભાઈ. ચાલો જમવા.
હમ.
શીખવા મને કેમ આવો વર્ગી ગયો?
તમે કાલે કહેતા હતા ને કે મને તુવેર લાગી ને.
આ તુવેર મને લાગી ગઈ લાગે. કોક જો ટેમ્પ વગાડતું વગાડતું નીકળ્યું લાગે, ધબધબાટી બોલે. હું હાલે ભાઈ? કલેજા જીગાભાઈ, જય માતાજી. સાગરભાઈ કલેજા એમ કહ્યું આપણે. હીરાભાઈ બહ બહાટી બોલાવે છે ટેપને, એટલે મેં અવાજ બંધ કરી દીધો હતો. જય માતાજી હીરાભાઈ કલેજા, બધાને જય સોનારમાં. સોનલભાઈ કઈ હું કઈ કસરત થઈ ગઈ છે? વડોદરા સાહેબ, જય માતાજી. હાલો જમવા. મોજે દરિયા હો કલેજા. વાહ સાગરભાઈ વાહ. વિનોદભાઈ જય માતાજી. શું કરે?
<laughs> એટલી નાખી લીધું.
Like done. Jagaram, જય માતાજી, જય શ્રી રામ. કીધું ભાઈ તમારા નામ લઈને ડૂબકી લગાવી દે, લગાવી જ લેજો એટલે થઈને અમે જઈએ એવું લાયક છે કુંભમાં. ડાકે ભરત છે. જમવા અમે આવી ગયા. ઓહોલા ભરત બાપુ આવી ગયા તારા ભાઈ. બોલે બોલે.
હાલો જમવા.
જય સોમનાથ મહાદેવ. લાઈક થઈ જઈશ, ધન્યવાદ શત્રુભાઈ. તું એ વેસી આવ્યો હો ભાઈ ભરતભાઈ, તારો ભાઈ કાલ તુવેર વેસી આવ્યો આવડશે. ઓમ નમઃ શિવાય.
શું ભાવે?
સબ્જી જમવા, હા સબ્જી જમવા. જય શ્રી મરડાવાળી સોનલમાં. મેસેજ ડિલીટ થાય કોકનો, ખબર નથી પડતી હું છે. તુવેર વાઢવાનું હાલે હો વડોદરા છે. રમેશભાઈ જય માતા, જય વેલા.
ચોરી ના ચાલે.
એટલું શાક નથી ખાવું.
હમ
એટલું નથી ખાવું.
ગર નથી,
તમને લટકું એમ?
હે?
હમ એટલે જ હું રોટલી ખાઈ છું, આવડી ગોરી ખા.
ગર નથી.
મામી આ બાજુ ખાય, આશીષ આ બાજુ ખાય. આશીષભાઈ કાલ ભૈયા જાય મંડપ સર્વિસમાં. શિવ હી મેરી દુનિયા, શિવા હી મેરી દુનિયા. જય માતાજી, જય માતાજી.
શાક ખૂટશે ને પછી જ ઘર મળશે, હજી નહીં મળે.
સુમન. હા એ સાચી વાત છે.
તારું ધરાય, તારું ધરાઈ જાય.
તું કાલે ઘર ખાઈ ગયો છે બનાવટ ગયો.
નહીં ભલે ધરાઈ જાય.
લાઈક ડન, ધન્યવાદ.
ચોર ને
<laughs> ઓહો એ આઈ સંદીપ રાજપુર વાડીએ લાગે ને ભાઈ.
ભલામણો.
અરે વાડીએ છે. જય માતાજી મારા વાલા, જય ભવાની. હું હાલ સંદીપભાઈ, તબિયત પાણી? તુવેર વાઢવાનું હાલે ભાઈ. રણવીરસિંહ રાજાડા જય માતાજી. સારા લોકો જલ્દી મરી જાય છે એ વાત ખોટી છે. સારા લોકો બહુ જલ્દી જીવી નાખે છે એ સાચી વાત છે હો તમારી. હવે દિવ્યરાજસિંહ બહુ મોડા જમ્યા આજ. હવે તુવેર વાઢવાનું હાલે બાપુ. મોજે મોજ સંદીપ બાપુ કયા મારા. વાહ બાપુ વાહ.
હમ
પગાકા છોકરો.
કાસે લાગે.
જય માતાજી સંદીપભાઈ, જય માતાજી આશીષભાઈ. હું જંગલ છે કે આ રીત જેવી તુવેર વાઢે, બેટરી ડાઉન,
લો બેટરી એવું શાક
એનર્જી ડાઉન થઈ ગઈ ભાઈ. એવા તે કેવા સોગડિયા મળ્યા આપણે કે મળ્યા પણ ના, મળી પણ ના શક્યા અને ભૂલી પણ ના શક્યા.
શાક જોઈએ
વાહ વાહ ભાઈ વાહ, મસ્ત લખ્યું હો ભાઈ. આશીષભાઈ નિરાતે તુવેર વાટજે, અનિલભાઈ તો કવિ નો દે. ઈ તો વેલેથી કહેતો બે ત્રણ દી ભાઈ કે તમે કેટલી વાટી કેટલી વાટી, કાલ પછી બે ગયો કે આ નથી વટાય, નથી વાટી શકતો ને તુવેર આશીષ. હમ ધીરે ધીરે વાટીએ ભાઈ, આપણે ક્યાં મૂલી છે, બે દી મોડું થાય. હે બહેન દીકરીની ઇજ્જત હું એટલા માટે કરું છું કેમ કે ભગવાને એક બહેન બહેન મને પણ આપી છે.
આપી છે.
વાહ ભાઈ વાહ. બતાવો જમવાનું અજીતભાઈ રાવત. આ તો ખૂટી ગયું રાવત સાહેબ, તોય બતાવી દો. લ્યો દરિયા છે, રીંગણા ને વાળ ને બધું એવું છે, રોટલા. હાલો રાવત સાહેબ જમવા. સામંતભાઈ જય દ્વારકાધીશ લાઈક સાથે. પ્રકાશ the king ક્યાં ખા રહે હો? बैंगन का શાક और બાજરે કી રોટલી. કમલેશભાઈ ગોહિલ જય માતાજી. ગોહિલ કમલેશભાઈ ના જામનગરથી ધન્યવાદ. બા હવે વાટવા નહીં, નથી આટું, નથી આવવું. હમ કે એ નહીં. વાહ અજીતભાઈ વાહ.
કોઈ નથી આવવું. મામાનો ફોન આવ્યો હતો કે અમે આવીએ.
બસ વાત એટલી જ હતી કે એ બહુ ગમતા હતા અને હવે વાત એટલી વધી ગઈ કે એ આજે એમના વગર કંઈ ગમતું નથી. વાહ.
જુઓ
Shoulder you are from you are from હમ Gujarati છે ભાઈ. बाजरे की रोटी कैसी होती है, पहली बार सुना है, देख लो बाजरे की रोटी।
એસી
પ્રકાશ the king.
તમારે ગોળે નથી લેવું?
પાછો એક મેસ નહીં, મારે ગોળ નથી ખાવો ભાઈ. બત્રીસ લાખ થઈ ગઈ તો બધા મિત્રો આહિર આહિર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર મારા વાલા. લાઈક મારી દેજો મારા વાલા.
ઝડપથી વાર્તા ઓ અનિલભાઈ, તમે જ નથી વાર્તા. વી કે તોમર, જય માતાજી સીતારામ. બત્રીસમી લાઈક જામનગરથી, ધન્યવાદ. જો નહીં હે કહી શિવ હે, વાહ.
હા, ચોતરી લાખ ગયો હવે.
જો નહીં હે વહી શિવ હે. કયું ગામ? ગામ જંગલગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. તમારો પણ જણાવજો. ફાઇનલી આ એક ખેતરની થઈ જ ગઈ ભાઈ. મિત્રો, લોક કેમ નથી જોતા બધા મિત્રો? લોક જોજો. દિનેશભાઈ, જય દ્વારકાધીશ. મારા વાળા લોકમાં સપોર્ટ કરો, નહીં તો તમે આવી અમે આપણું બંધ થઈ જાય. બા હવે વાટવા નહીં નહીં નથી આવું. હા, જામનગરથી કોણ કોણ છે? જામનગરથી તો આમાં કોઈક ભાઈ છે આગળ આગળ આવ્યું હતું ભાઈ જામનગરથી. એક આગળ કોઈક આવ્યું હતું ભાઈ. હવે કોમેન્ટ કરો તો ખબર તમારે કેટલા વીઘા જમીન છે. સો વીઘા છે ભાઈ. કચ્છ ભુજ, વાહ ભાઈ વાહ, બાબુ વાહ, ધન્યવાદ હો. તુવેર વાટવાનું કામકાજ હાલે ભાઈ આ બાજુ અમારે ગીર એરિયામાં. જય ગિરનારી, જય ગિરનારી, જય જય ગરબો ગુજરાત. એકસો સત્તર જણા જોડાય છે, ફક્ત લાઈક છે ચોત્રીસ. તો બધા મિત્રો ફટાફટ લાઈક કરો. રોમાન આશીષ હવે જમે. આપણે હવે ઘડીક વાર તુવેર બુવેરમાં આટો માર લઈએ. જો આ બધી પાણી વગરનો એરિયો છે અમારો. આ રીતે છે તુવેર. સૌથી પેલો વાટ આપણે કર્યો તો આગળની બાજુ ગોલ કમલેશ મજૂર કીધા હતા કે મેરે, હા મેળે વાટી ભાઈ. મજૂર આમાં અડધી ખેર નાખે કમલેશભાઈ, ખેરવાનો પ્રશ્ન બહુ રે. જો આ હેઠા પારે હોય ને આ મજૂર હોય તો આ બધી વાટ લે, આ એકોય ન રહેવા દે, આ બધી ઉલ્લાર નાખે. જો આ રીતે ફૂલ ફાલ છે ભાઈ, ફાલ જો આ રીતે ફાલ છે તુવેરમાં. ગિરનાર બતાવો ભાઈ. ગિરનાર અહીંથી ન દેખાય ભાઈ, ગિરનાર અહીંથી ન દેખાય, બહુ પલો થઈ જાય. અહીંથી ગિરનારને થાય એસી કિલોમીટર, સિત્તેર એસી કિલોમીટર. જિલ્લો અમારે આવે જુનાગઢ. જો આમાં અમુક અમુક ઠેકાણે ખરી ગલ દેખાતી હતી, પણ હવે આમાં અત્યારે નથી ખબર પડતી, નહીંતર હું તમને બતાવે. જો આ હિંગુ છે ને, જો આ રીતે હિંગુ ખરી જાય. અમુક અમુક ઝટકી મજૂર મારે ને એટલે વધારે ખરે. ને અમે જો આ રીતે કોક કોક વીણી રહેવા દેતા હોય, મજૂર કંઈ ન રહેવા દે. મજૂર આવે એટલે બધી ભૂર લીલી હોય કે કાશી હોય, ને ખરાટનો પ્રશ્ન વધારે રહે.
અકાવા જેઠાભા ચૌહાણ, કયું ગામ? ગામ જંગર ગીર. હું તમારો વિડીયો જોઈ લઉં છું અનિલભાઈ, બાય બાય. ધન્યવાદ ધન્યવાદ ભાઈ. બધા મિત્રો લોગ વિડીયોમાં સપોર્ટ કરજો, તેથી અમને પણ સપોર્ટ મળે ભાઈ, અને લાઈવ કરવાની મજા આવે. નહીંતર તો હવે લાઈવ કદાચ હવે લોગમાંથી જ ધ્યાન દેવું પડશે, લાઈવ બંધ કરવું પડશે. આવું બધી કામકાજ છે ખેતીવાડીનું, પછી દિનચર્યાનું આખું, એવા બધી અમારા લોગ હોય તો બધા મિત્રો લોગ પણ જોજો.
નાખો.
આશીષભાઈ હજી ખાવાનું હાલે તારે?
હોય તો અમે ગોળ ને ઘી
ઓ ક્યાં ગોળ ઘી ખાધું?
ખાતું ખાતું.
ક્યાં છે લાડવો બનાવો?
લાડવો કરીએ ને.
ગોળ ઘીનો લાડવો બનાવો ભાઈ.
આમાં કાઢવું.
લે
ઓકે ઓકે, જોઈ લો જોઈ લો.
કેમાં નાખો?
ગોળનું ને બધી કામકાજ હાલે અટાણે તો આશીષભાઈ મોજમાં લાગે. ખાઈ ગયો ને શાક?
ખાવું એક રોટલો ને બે રોટલી
શાક આપે તોય કેટલો ભાવ મળે છે ભાઈ તુવેરમાં? કે
તેલ નાખો.
તુવેરમાં અમારા ગામની બે દિવસ પહેલા ગઈ હતી, સોળસો પંચોતેર રૂપિયા ભાવ આવ્યો હતો. હવે અમારે નીકળવામાં જે દહક દીની વાર લાગશે, વાડ કામ બે દિવસ પછી પૂરું થઈ જાય પછી ખબર પડે. કાલ અમારા ગામની બે ત્રણ ગઈ હતી, સોળસો પંચોતેર, પંદરસો એંસી એ રીતે ભાવ હતો. ઓકે, સોળસો રૂપિયા એક બે ના આવ્યા હતા. બીડીએન ટુ હોય તો વધારે ભાવ મળે, બીજી જાત હોય તો સો દોઢસો ઓછો મળે. બીડીએન ટુ નામની જે તુવેર આવે ને, આપણે બીડીએન ટુ છે,
હા એટલો છે.
એટલે આ રીતે પોઝિશન હોય, આમાં કંઈ નક્કી ના હોય કેટલો ભાવ મળે. આપણી ક્વોલિટી માટે હોય કે આપણી ક્વોલિટી વ્યવસ્થિત હોય સારી, એમ માનો કે મોઢામાં નાખીએ ને કડકો બોલતો હોય તો સારો ભાવ આવે, એવું બધી કામકાજ હોય. જે કાંઈ પાણીનો ટાંકો છે એટલે ભલે બાબરાનો પાણીનો ટાંકો.
તો બનાવ્યો
આ બાજુ જે મારા કાકાને તુવેર જો એમનું વાડી બનાવ્યો લાડવો. હમ આશીષભાઈ તો એમણે ઘીને ગોર ખાતો લાગેલા. શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નથી થતી, અમુક ન થતી હોય શોર્ટ વિડીયોમાં, એવું કંઈ ન હોય.
તો બંધ થયો.
મારે અહીંયા હર્ષિભાઈના ઓલામાં નથી થતી શોર્ટ વિડીયોમાં કોમેન્ટ. પાંત્રીસ લાઈક છે તો ભાઈ બધા મિત્રો લાઈક કરો, નવા મિત્રો એ જોઈન કરો ચેનલ અને લોકમાં પણ સપોર્ટ કરજો. જગદીશભાઈ ડી સોમા સોદામિયા, જય માતાજી ભાઈ, જય માતા. કયું ગામ? ગામ જંગરગીર, તાલુકો માળિયા અને જીરો જુનાગઢ. વાહ ભાઈ. દેવાજભાઈ આહિર લોક, જય માતાજી. પાંત્રીસમું લાઈક તમારી, ધન્યવાદ ધન્યવાદ ધન્યવાદ. આવો આવો દેવાજભાઈ. દેવાજભાઈ આહિર શું કે ભાઈ ધંધા પાણી? જ્યાં બધી તું એક ખેતર વટાઈ ગયું, બીજામાં વાડીએ અત્યારે. દેવાજભાઈ સારું કહેવાય ભાઈ, સારું સારું સારું, ધન્યવાદ ધન્યવાદ રાવત સાહેબ. ચાલો ભાઈ, તો એકસો ચૌદ જણા જોડાઈ ગયા, લાઈક કરો મારા વાલા. હાલા રાખે. હા તને ભાઈ ઓલરાઉન્ડર છે દેવાજભાઈ, તું કઈ ઘટે નહીં ને, તું કે હાલા રાખે. એકસો ચૌદ જણા જોઈ. ખેડાને યપી જરૂર. વાહ ભાઈ વાહ. જીરું વાયુ છે? ના ના, જીરું ન હાલે અમારે ભાઈ, પાણી જ નહીં. તમને ના લાગે, તમને ના લાગે, રેવાય ગયો રેવાય ગયો. લાઈક કરી દીધું છે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ આહિર સાહેબ, ધન્યવાદ. લાઈક કરો મારા કલેજા, લાઈક કરો. ડબલ ટચ મારો મોબાઈલમાં, ડબલ ટચ મારો. સંદીપ ઠાકોર, જય માતાજી મારા મારા વાલા. તુવેરના ભાવ નથી, ભર નથી કરવા. હા હા, ભર નથી કરવા ભાઈ, નહીં નહીં, તુવેરના ભર નથી કરવા, હજી તો વાર છે, હજી બે ચાર દી પછી હજી વાર લાગશે. ઓલી વઢાઈ જાય પછી ઓલા ઉપલા ઉપલા કે ભેગા કરશું, પછી આ બાજુના તો શેઠ સુધી રહેવા જ દેવા, આ વધારે લીલા હોય. તુવેર છે, હા ભાઈ તુવેર વઢાઈ ગઈ જો, આ અહીં સુધી આપણું છે, કાકાનું આવી જાય. બરાબર. સુનિલભાઈ શું હાલે? તો લાઈવ ભાઈ બાવીસ ત્રેવીસ મિનિટ થઈ ગયું, પવન બવન નહીં બહુ છે, ખોટું ચાર્જિંગ બગાડવું નથી. તો ચાલો બધા મિત્રો ડોગ વિડીયો જોજો, સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.